એ હાલો પતંગ લઈ જાઓ પતંગ, સારા મને સસ્તી પતંગ આવી ગઈ છે સુરત થી, ફૂલડી પતંગ વેચે છે. હાલો સસ્તામાં ખૂટવાડવાની છે, પતંગ લઈ જાઓ. પતંગ ને દોરો પાકામાં પાકો આવી ગયો છે. નવરંગી, શિવમ, સત્યમ, સુરતી માંજા. હાલો પતંગ લઈ જાઓ, દોરો લઈ જાઓ, પાકામાં પાકો દોરો. પવન કેવો છે, મારા પતંગ ઉડી જાય છે.
આ ફુલી, મને એક થપ્પો પતંગ દે અને એક ફિરકો દે,
એ તાર પતંગ ને દોરો લેવો હોય ને તો તાર બાન બોલાય જા.
અને પછી કોઈને દઈ દેતી નહીં હો. હમણાં મારા બાને હું બોલાવીને આવું છું.
એવો હું સસ્તી વેચું છું, મારે છે ને બધો માલ ખૂટવાડવાનો છે, એટલે તું ગાયો ઘા આવજે, નકર બીજાને દઈ દઈશ ને તો પછી તને દઈશ નહીં.
હા, પણ બીજા કોઈને ન દેતી, મારા બાને હું એકદમ બોલાવીને હમણાં આવું છું પાછો આ તાર દુકાને.
હા તો ગાયો ઘા આવજે. એ હાલો પતંગ લઈ જાઓ પતંગ, ફૂલડીની પતંગ આવી ગઈ સુરત થી, સારા મને સસ્તી.
દોડો છે પણ પતંગ નથી. આ નક્કી પતંગ લૂંટવી હે. મારી પાસે આ કઈ પતંગ નથી, હાથમાં ના આવતી કઈ પતંગ. બબલા ક્યાં જાત તું?
એટલે ઓલી ફૂલી રહે ને એને દુકાન નાખી છે, સસ્તા દોરા અને સસ્તી પતંગ દેશે. એટલે જો હું મારા બાને કહેવા જાઉં છું, તું તાર બાને કે એટલે લઈ દે પતંગ ને દોરા.
મારે પતંગ લઈ હું માર બાન ખાયો કા કહું.
આજ તો છે ને એટલા પતંગ લેવા છે ને એટલા પતંગ લેવા છે ને કે ખૂટે જ નહીં. આખા ગામ કરતા પતંગ જાજા લેવા. અને દર વખતે એક ફિરકી લઉં છું ને આ વખતે બે ફિરકી લેવી. આમ જો કાંઈક કાંઈક જ કરવા, રાતે જ દેખાય ને રાતે હું તને સગાવવા. પણ આ મગનો આ ક્યારે આવશે? એ આવે તો હવે લેવા જાવું ને, મોડું થાય છે.
હાલે હાલ ને જલ્દી પતંગને દોરો લેટ આવી.
એટલે ભલા માણા ક્યારું નો તારી વાઈટ જોઉં છું.
ચાલ.
અને આમ જો આ વખતે છે ને કોઈ પતંગ નો લીધા હોય ને એટલા પતંગ લેવા, ખૂટવા જ ન દે.
ખૂટવા જ ન દે. હાલ.
હાલ.
ઓલું ખૂટી મજા ન આવતી.
એ હોનાની નગરી વાળો દેવ મારો દ્વારકા વાળો, માધવ તારી મોરલીને બોલે ઝીણા મોર, રણછોડ રંગીલા રંગીલા રણછોડ રંગીલા. અલ્ફા તો હે ને મારા બાપાની આ ખેર કરવા દઈ જાવ છે.
આ બા, હું તમને શું કહું છું, ઓલી વૈશલી બજારમાં ફૂલી પતંગ ને દોરો વેચે અને પાછા સસ્તા દેશે.
એ ભલે સસ્તા દે, હમણે કેટલી લાવી દીધી હતી?
હા, અને અમારે પતંગ ને દોરો લેવો હતા. અમે કીધું ના
પણ હમણે એક જ પંજો લઈ દીધો તોય કેટલી તાર પતંગ જોઈશે?
ના, મારે પતંગ ઉડાડવી તો જો કે આવી કે ટુકડી એટલે બા ઓલી વૈશલી બજારમાં વેચે હે બા.
ક્યાં વેચે છે? મારે જ બળતરા કરવી, તાર બાપાનો ઘરે ટાંગો ટકે નહીં અને તું મારી પતંગ ઠોક. હાલ લઈ દઉં.
ચાલો લઈ દ્યો.
રાડું નાખમાં કહું થામ વેતો.
એ હાલો પતંગ લઈ જાઓ પતંગ, ફૂલડી પતંગ વેચવા આવી છે, સારા મને સસ્તી પતંગ સુરત થી આવી ગઈ. હાલો પતંગ લઈ જાઓ પતંગ, ખૂટવાળવાનો છે માલ.
હે,
હે ફુલી, શું પતંગનો ભાવ છે?
એ 5 થપ્પા લેવાય ને તો 1000 રૂપિયા.
સમજીને કરાય એટલે મારે હંધાઈ જાજી લઈ જવી છે.
કેટલી લેવાની છે?
અમારે પતંગો જાગ્યું લેવાની છે, કઈક ભાવમાં સમજીને કરી તો જાગ્યું જ લેવાની છે. હે
હા તો તમારે લેવી ને તો લઈ લે, હું સમજીને લઈ લઈશ.
હા તો ઠેક, એ ગમાડ આપણે.
હે આવા નથી લેવા, એ તારો તો ઘડીકમાં તૂટે જાય. આવા પ્લાસ્ટિક ના જ લેવાના.
અને આમ જો દોરો આવી ગયો છે હો, પાકામાં પાકો, સુરત થી લાવી સૌ.
પેલા પતંગ તો ગમાડી લઈ.
આ બધી પતંગ હરખી જ છે ને?
હા હારી જ છે, આમ તો જોવો કેવી મસ્તકની છે.
હાલ આ થપ્પો આપણે રાખ્યો. હાલે તારે જોઈતું હોય તો લઈ લે. કે હેરે ખૂટી રે મજા નથી આવતી અમને. લાય.
હવે દોરો લેવો છે?
ના, દોરો જ છે અમારી પાસે.
આમ જોવો આ પાકો દોરો તૂટે જ નહીં, બધાને પતંગ અડે વાપી.
હા તો બે ફિરકા દઈ દેજે હાલ.
બે લેવા છે?
હા અરે દાદા તારે
એટલે કાઢું શું આ?
લઈ લઈ જલ્દી હાલ. મારે કેટલા દેવાના? આ પતંગ અને આ બે ફિરકા લાય. હાલ કેટલા દેવાના છે?
હવે ઓલાનું નોખું છે કે ભેગું?
નોખું.
તો આના 1000 રૂપિયા દેવાના, આના 1000 રૂપિયા.
હાલે આપણા 1000 હાલ.
માને બે ફિરકી તો દે.
હા એ બે ડબલા વાળી લઈ લે, હારી જ આવે. અમાર બેન ભેગી જ ઉડાડવાની હોય.
હાલ કેટલા દેવાના હવે?
1000 રૂપિયા.
આ ફિરકીના નહીં દેવાના?
એ એને આવી ગયા રે, મેં કીધું ને સમજીને લઈ લઈશ.
આવી ગયા? હા તો સારું લે.
લાઈને આને ખૂટ વાળવાના છે. હાલ લાંબો પડી ગયો.
હાલ.
હાલ.
હવે આટલી પતંગ રહી, હવે આ પતંગ વેચી નાખી છે, પછી ઉપાધિ નહીં. આ બે આયા તો મારે તો સારું, 2000 તો આવી ગયા. હવે એક ફિરકી રહી. એ હાલો પતંગ લઈ જાઓ પતંગ, પતંગ ને દોરો આવી ગયો સુરત થી, સારા મને સસ્તો.
એ છોકરો ગમે ત્યાં ગયો હોય તું સાનો માનો હુઈ જા. આ દયા નથી જામતું, ન કરે સાઈઝ ફેરી નાખું.
બા મારે પતંગ લેવા હે.
એ પણ તું નાનો નથી, પતંગ ઉડાડે એવડો.
પણ બાબલાએ કીધું ફૂલડી વેચે હે વહેલી બજારમાં, હાલો મને લઈ દ્યો.
એ નથી લઈ દેવા.
તો પતંગ લૂંટવા જાય.
એ પતંગ લૂંટો ન જવાય, અહીંયા બાજે બધાય. એ હાલ લઈ દઉં તને, હાલ.
તો હાલો કાયો કા લઈ દ્યો મને પતંગની.
એ હાલ.
આ શેર જેવું પરબ છે ને મારા દીકરા કોઈ બાતતું નથી ને. એટલે ગામમાં આટા તો મારવા જોઈએ. ઓર્ડર આવ્યો છે તો શું કરવું? બાજે નહીં થારું કોઈ.
એ હાલો પતંગ લઈ જાઓ પતંગ, ફૂલડીની પતંગ આવી ગઈ છે સુરત થી, સારા મને સસ્તી. હવે આટલી પતંગ રહી છે ને, આ બધી પતંગ અહીં ખૂટવા દઉં અને પછી મારે ઘરે વહી જવું છે, પછી ઉપાધિ ને આ ખૂટી જાય ને.
એ ફૂલડે, આ પતંગ નું શું છે?
હવે આટલી પતંગ હાટું હું તમારા પાસે વધારે પૈસા લઉં? 100 રૂપિયાની દઈ દઈશ, તમારે લેવી છે?
એ હા, 100 રૂપિયા દઈ દે ને તો મારો છોકરો લઈ લે.
હારું, આમથી મારે ખૂટવાડવાની જ છે.
એ દઈ દે હાલ.
આ હોતનો.
એ આ બધી લઈ જજો તમ તાર.
એ ફૂલડી, આટલી જ પતંગ છે?
હા, મેં તમારા છોકરાને પેલા જ કીધું તું કે વહેલા આવજો, નકર ખૂટી રહેશે.
તે અમારે પતંગ લેવાની છે.
એ હવે ન મળે હો. આ પતંગ છે ને મેં આમને દઈ દીધી 100 રૂપિયામાં.
પણ એને ભલે ને 100 રૂપિયા દીધી, હું તને કહું છું, હું 150 રૂપિયા દઈશ. આ છોકરો વેન કરશે, અમને દઈ દે.
તમે 150 રૂપિયા દીશો?
હા.
મારે શું, જી જાજા પૈસા દી ને હું પતંગ દઉં. હાલો તમને દઈ દઉં. એ ડોસી, એ તમને નહીં મળે.
કાં વરી?
આ 150 રૂપિયા દે છે ને તમે ખાલી 100 રૂપિયા જ કયો હો.
વાહ વાહ, વાંહી આવીને ને પતંગ દઈ દેવાની. એ હું 200 રૂપિયા દઈશ હાલ.
તમે 200 રૂપિયા દીશો?
હા.
હાલે એ ભાઈ, તને નહીં મળે હો.
એ પણ આ છોકરાએ વેન લીધું, હું તને કહું છું, એ ભલે 200 દે, હું હેને તને 250 રૂપિયા દઈશ.
250 રૂપિયા?
હા.
મારે તો પૈસાથી મતલબ, જી જાજા પૈસા દી ને હું પતંગ દઉં.
હા, મારી માં વાંહી આવીને નકરા ભાવ વધારવા મણી તાતો.
એ ડોશી, તું મૂંગી રે, મારા છોકરાએ વેન કરી છે, એ તો હે ને જે વધારે પૈસા દે એ લે.
હા, માજી વાંહી આવીને નકરા ભાવ જ વધારે હે.
એ ભલે વધારે, તું હે ને કાંઈ બોલતી નહીં હો, ગઢી થઈ તો નકરી બાસવા આવે.
એ બટા તું આને કે કઈ કેતો.
શું કાંઈ કેતો?
અમાર
આય પણ ભાઈ, અહીંયા હું કામ બાજો છો મારી દુકાને? આમ આગ્યું જઈને બાજો ને, તમારે પતંગ લેવાની છે ને કાંઈથી ઉપડો. હાલો.
એ ઈ ડોશીને હે ને પતંગ ન દે, અમને દઈ દે પતંગ.
એ ના ફૂલડી, અમને દઈ દેજે.
ના, પતંગ તો હું જ લઈને જઈશ.
ના બા, માર પતંગ લેવી છે હો.
એ શિબલી,
આ આવડે મારા જ પતંગ લેવાની છે.
હા, એ આપણે જ લેવાની છે, તું જો ને.
એ શિબલી, એ શિબલી મૂંગી મહિને સાની માની.
બા, મારે આ પતંગ લેવાની હો ને.
એ ડોશી, તું મૂંગી રહે છે.
એ તું મૂંગી રામ ઘર વેતી ની થા વાંહી આવીને પછી.
મારા ઉપર હાથ ઉપાડ.
અરે ડોશી, માર બાનો હાથ નો થાય અરે જીનો દાને કમરે તારો દાને ખાખરો કરે.
આય હાલ આય. બાજો હવે છે ને એકાદ પતંગ
એટલે શું છે?
મારી માં ઉપડી હાલી હો.
ગઢી થઈ ગઢી થઈ તો નકરી બાજે. મુજે તો મારા છોકરાને મુજે.
મારી માં ઉપડી હાલી હો.
બાજોમાં, બાજોમાં. બાજે છે પતંગ હાટું.
હાય, નોખા પડો. હાય, આમરે હું હાથ બાજો
એ મારી માં ઉપડી હાલી હે, વાંહી આવીને ભાવ વધારે પછી.
એ તું ગઢી ઉપડી હાલી છો.
મુંજો મારો ને બધા ઠોક દે જેલમાં. આ દુકાન કોઈ નહીં.
સાહેબ મારી છે.
હકેલીને ઘર ભેગી થા. હાલ.
એ હારું હાલો.
હલો, તમે ઘર ભેગા થાવ. હલો.
એ હાલ બટા, આના જેવું કોણ થાય?
બાજવાન ધંધો કરે અહીંયા. અને તમે શું આ હોકા જેવા ઊભા રહી ગયા?
પણ સાહેબ, નોખી જ નથી પડતી, શું કરવું?
શું નોખું નથી પડતું? હલો નીકળો, હલો ઘર ભેગા થાવ.
હા સાહેબ.
આ હકેલી છે તારું.
એ હા.
હું આ ગામમાં દાંતા મારું છું.
બોલો, ઓલિયું બે બાજી અને મારો ધંધો બંધ કરાયો, શું કરું?